સીતારામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે એકદમ ફ્રેશ સાડીમાં ભારેમાં લઈ આવ્યા, પ્રિન્ટેડ છે, ભારે છે, તુલસી, એકદમ મસ્ત મટીરિયલ, એકદમ સોફ્ટ છે. જો તમને હું દેખાડું છું, કદાચ મોબાઈલમાં કેમેરામાં આપણે વિડીયોમાં એવી રીતના લાઇટ ડાર્ક રહેશે, પણ બધાય ડાર્ક કલર મસ્ત છે. આ ગ્રીન કલરનું ઓલું પલ્લું છે, એ કોફી કલરનું છે, તુલસી છે, એકદમ મસ્ત છે, ફ્રેશમાં છે હો, સેકન્ડમાંય નથી ને હાંધામાંય નથી, ફ્રેશ સાડી છે. કોઈને લગ્ન પ્રસંગમાં દેવા લેવા માટે હેવીમાં જોતું હોય ને એના માટે છે. એકદમ મસ્ત મટીરિયલ, સોફ્ટ. આ એનું બ્લાઉઝ રહેશે, એકદમ ઝીણી પ્રિન્ટનું. આ એનું બ્લાઉઝ મહેંદી કલર, એકદમ સોફ્ટ મટીરિયલ, મહેંદી કલર છે, એકદમ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે, મહેંદી ને કોફી કોમ્બિનેશન એટલું મસ્ત છે. નીચે બોર્ડર વાળું છે, પ્રસંગમાં પહેર્યું હોય ને તો કંટાળાજનક ન લાગે ને એકદમ સોફ્ટ છે. તુલસી, ઉમરો, કેસુડો એ ત્રણેય કંપનીનું છે. કાપડ બધામાં પહેરવાની ને દેવા લેવા માટે કોઈને જોતું હોય ને તો બી ઘણો બધો માલ આવી ગયો. હેવીમાં પણ આપણી પાસે ઘણો બધો આવી ગયો. જે બહેનોને સેલિંગ કરવા માટે પણ જોતું હોય ને એ બી લઈ જઈ શકે. ખોલીને પીસ એટલા માટે દેખાડું કે તમે સ્ક્રીનશોટ પાડી શકો. આ જાંબલી ને મહેંદી, સાંધો સાડી નથી, ફ્રેશ સાડી છે ને આખામાં છે. જે બહેનોને જોતી હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આ 900 1000ની રેન્જ છે બેયની. આ એનો પલ્લુ રહેશે.
જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. બોર્ડર પણ નીચે મસ્ત છે, હા, સોફ્ટ મટીરિયલમાં. આ એનું બ્લાઉઝ રહેશે. આ એનું બ્લાઉઝ. આ કોફી ઉપર છે, કોફી ને લાઇટ યલો, યલો કલરમાં લાઇટ. આ એનું બ્લાઉઝ. મહેંદી કલર, મરૂન, એકદમ મસ્ત છે. આ પણ બધી ડિઝાઇનો મસ્ત મસ્ત છે ને કાપડ એકદમ સોફ્ટ છે. નીચે એકદમ બોર્ડર મસ્ત છે.